માણસા તાલુકાના સોલૈયા પીએમ પ્રાથમિક શાળામાં રાત્રિય શાળા વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. અંબાજી માતાના મંદિરના મેદાનમાં કાર્યક્રમમાં બાળકોએ કુલ 18 જેટલી કૃતિઓ રજૂ કરી. કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક બાળકોને બાહ્ય પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર અને ખેલ મહાકુંભમાં તાલુકાની જિલ્લા કક્ષાએ વિજેતા બાળકોને સોલૈયા ઇનામ વિતરણ કમિટી તરફથી ઇનામ આપવામાં આવ્યા. શાળાના આચાર્ય શ્રી ભરત ચૌધરીએ શાળાની સિદ્ધિઓ અને લક્ષ્યાંકો વિશે ચર્ચા કરી. સદર કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી પી કે ચૌધરી, અતિથિ વિશેષ તરીકે પૂર્વ તાલુકા પ્રમુખ ભરતભાઈ ચૌધરી તથા મંત્રી શ્રી યુવા મોરચો ગાંધીનગર જિલ્લો કિરણભાઈ ચૌધરી, ગામના પ્રથમ નાગરિક મનીષાબેન ચૌધરી તથા પૂર્વ આચાર્ય ગોવિંદભાઈ ચૌધરી અને ડોક્ટર જયેશભાઈ, ડોક્ટર પ્રતિક પટેલ, બીઆરસી મનીષભાઈ તથા સીઆરસી મિત્રો, આજુબાજુની શાળાના શિક્ષક મિત્રો તેમજ ગામના આગેવાનો, એસએમસી સભ્યો અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગ્રામ લોકોએ બાળકોના ઉત્કૃષ્ટ પ્રદર્શનના ખૂબ જ વખાણ કર્યા હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.